ધીમે ધીમે સમાજનું સંખ્યાબળ ઘટતું જાય છે. આ વિશે ક્યારે ચર્ચા કરીએ છીએ? તમારી કારોબારી કે જનરલ મિટિંગની અંદર પણ હું માનું છું સાહેબ, ત્યાં સુધી આની ચર્ચા નહીં થઈ હોય, કારણ કે સમાજનું સંખ્યાબળ ઘટે છે અને સંખ્યાબળ જ્યારે ઘટે છે ત્યારે ઓટોમેટિક એ સામાજિક તાકાત ઘટે છે અને સામાજિક તાકાત ઘટે છે ને ત્યારે રાજકીય શક્તિ પણ ઘટી જાય છે. રાજકીય શક્તિ ઘટે એટલે ઓટોમેટિક તમારી સનાતની શક્તિ ઘટે અને ધીમે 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 તમે તમારા અસ્તિત્વ માટે પણ લડવું પડે એ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ભ્રૂણ હત્યાનું દૂષણ આપણા સમાજની અંદર ઘણું મોટું ચાલ્યું. ધીમે ધીમે જાગૃતતા આવી તો ભ્રૂણ હત્યા બંધ થઈ. તો એક નવો જ ટ્રેન્ડ જે ચાલુ થયો છે, વન ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો છે, વન ચાઇલ્ડ. અને ઘણા વળી પરિવારો તો જેટલા સોફિસ્ટિક બન્યા છે એની અંદર હવે નો ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો છે. નો ચાઇલ્ડ. ક્યાં જઈશું ને ક્યાં અટકીશું ને એ ખબર નથી પડતી. એટલે સમાજે કોઈ પણ મિટિંગની અંદર આ વાતની નોંધ અને ચર્ચા 100% લેવી પડશે કે હવે આપણા દીકરા દીકરીઓને કહેવી પડશે કે ઓછામાં ઓછા 3 થી 4 બાળકો તો જોઈશે જ. આપણા દાદાઓને યાદ કરો, 7, 8, 9 ભાઈ બહેન હતા આપણે. અને આજે પરિસ્થિતિ બદલાઈ છે. આજે ઘણાના ઘરની અંદર કાકા કહેવા વાળું કોઈ નથી, મામા કહેવા વાળું નથી, ફુવા કહેવા વાળું નથી. આવનારા દિવસો એ પણ આવી શકે કે બજારની અંદર બોર્ડ લાગતા હશે કે અહીંયા તમને ભાડેથી કાકા મળશે ને અહીંયા ભાડેથી મામા મળશે. આજે જે વાત આપણને હાસ્યાસ્પદ લાગે છે ને એ આવતીકાલની હકીકત બનવાની છે.
RP Patel સાહેબના નિવેદનથી હું આંશિક રીતે સહમત છું. સામાજિક વ્યવસ્થા અને જે અત્યારની પરિસ્થિતિ ઊભી થઈ છે એ મુજબ ઘરમાં મિનિમમ 2 બાળકો હોવા જરૂરી છે. વધારે બાળકોની વાતમાં હું સહમત નથી, પરંતુ આંશિક રીતે જોવા જઈએ તો જે અત્યારે સમાજની વ્યવસ્થામાં એક બાળક ફોરેનમાં જતું રહે છે, કોઈ આકસ્મિક કારણોસર બાળક જ્યારે મૃત્યુ પામે છે ત્યારે જે ઘરની પરિસ્થિતિ ઊભી થાય છે તે બનાવો વધારે પ્રમાણમાં બનતા જાય છે. બાળકો એકબીજાને સાથે રહીને એક સિંગલ બાળક અને બંને બાળકોની વચ્ચેની પણ વૈજ્ઞાનિક રીતે પણ એક મનોવૈજ્ઞાનિક રીતે પણ જરૂરિયાત હોય છે. તો આ બાબતે હું આંશિક રીતે સહમત છું કે ઘરમાં મિનિમમ 2 બાળકો હોવા જોઈએ.
વિશ્વ ઉમિયાધામના પ્રમુખ દ્વારા પાટીદારોને વન ચાઇલ્ડ અને ચાઇલ્ડનો ટ્રેન્ડ ઘાતકી કહેવાયો છે, શું કહેશો?
જો અમે મીડિયામાં સાંભળ્યું RP Patel સાહેબની જે સ્પીચ હતી એ, તો મારે એ કહેવું છે કે બાળકો વધારવાથી કંઈક સમાજનું સંગઠન મજબૂત થાય એવું હોતું નથી. આપણે જે પણ બાળકો હોય, એક હોય, બે હોય કે જે હોય, એમને આપણે સંસ્કાર આપી અને હિન્દુ સમાજ માટે અને ભારત દેશ માટે કેવી રીતે મજબૂત કરવા એ જ અમે તો એસપીજી વતી પ્રાધાન્ય આપીએ છીએ. અને વારંવાર જનરલ જ્યારે પણ મોટી સભાઓ હોય તો સભાઓની અંદર એ જ કહીએ છીએ કે ભાઈ આપણા બાળકોના સંસ્કારનું સિંચન કેવી રીતે કરવું, ઘરમાં કેવી રીતે બાળકોને રાખવા, ક્યાં ભણાવવા, શું કરવું, આનું ધ્યાન આપવું જોઈએ. તમારું બાળક વધારે હશે અને સંગઠન મજબૂત થશે કે આપણે કંઈક સત્તામાં આપણે ભાગીદારી કરી શકીશું એવું હોતું નથી. ગુજરાતની અંદર 1.25 કરોડ પાટીદાર છે. જો એ 1.25 કરોડ પાટીદાર જ ખાલી એક રહે તો બીજી કોઈ જરૂર જ નથી.
પાટીદારો ભ્રૂણ હત્યાનું ચલણ કહ્યું છે, હવે નહીં રહ્યું એમ કહેવા માંગે છે.
વાત સાચી છે. અમારા અને દરેક સમાજના વડીલોએ જ્યારે એટલી બધી મહેનત કરી છે કે અત્યારે આ બધા કેસો બિલકુલ નહિવત છે, એટલે એ બિલકુલ એ દૂષણ આખું ખતમ થઈ ગયું છે.
હવે કાકા અને મામા ભાડા મળશે તેવા બોર્ડ લાગશે.
જો અત્યારે જે પણ યંગ જનરેશન આવે છે એમને પોતાની રીતે જ, કોઈના કહેવાથી નહીં કે કોઈ સમાજ કે કોઈ ધર્મના કહેવાથી નહીં, પણ પોતે જ એજ્યુકેટેડ છે બધી દીકરીઓ અને દીકરા, એટલે એ પોતે જ એક બાળક પછી બીજા બાળકનું વિચારતી જ નથી. એટલે ભવિષ્યની અંદર જે એમને વાત કરી એ પ્રમાણે બરોબર છે, આ પ્રોબ્લેમો થવાના જ છે. અને જ્યારે આ ભાડાની વાત છે તો કેવું છે કે તમારે કોઈ મોટું ફંક્શન કરવું હોય, સંખ્યા બતાવવી હોય, એવું કંઈક હોય તો જ એ કામમાં આવતા છે. બાકી તો જે પણ પરિવાર છે એ પરિવાર સાથે તમે કાર્યક્રમ કરી શકો છો.
હવે સંખ્યાબળ ઘટશે અને રાજકીય તાકાત પણ ઘટશે, તો શું કહેશો?
જો જ્યારે રાજનીતિની આપણે વાત કરીએ તો રાજનીતિની અંદર પહેલાં કેવું હતું, બધા રાજાઓ તલવારથી યુદ્ધ લડી અને સત્તા મેળવતા, અને અત્યારને એવું છે કે જેની જનસંખ્યા વધારે, સત્તામાં સંખ્યા વધારે હોય એ જ લોકો રાજ કરતા હોય છે. એટલે RP Patel સાહેબે રાજકીય રીતે વાત કરી છે કે જેના ભોડો વધારે કહેવાય એ લોકો સત્તા મેળવી શકે, પણ જે પણ સંખ્યા હોય, જેમ મેં કહ્યું ને એમ ગુજરાતની અંદર સૌથી મોટું
પહેલાં તો RP પટેલે જે નિવેદન આપ્યું છે કે 3થી 4 બાળકો પેદા કરવા જોઈએ ને એને જન્મ આપવો જોઈએ. 3થી 4 બાળકો જ્યારે જન્મ આપી અને પેદા કરીએ તો એની પાછળના જે ખર્ચાઓ થાય છે, એના આરોગ્યની ચિંતા છે, એના એજ્યુકેશનની ચિંતા છે, એના ધંધા રોજગારની ચિંતા છે, એની બધી ચિંતા કોણ કરશે? મંચ પરથી બોલવું ખૂબ સહેલું હોય છે. સમાજના આગેવાનો જ્યારે મંચ મળે ત્યારે એ નિવેદનો આપી દેતા હોય છે. સમાજ એ કદાચ કરોડપતિ છે એટલે એમને કદાચ 3 નહીં, 4 નહીં, 5 નહીં, 10 સંતાન હોય તો એમને નહીં ફરક પડે, પણ સામાન્ય પરિવાર 25, 50 હજાર, 15 હજાર, 20 હજાર કમાતો પરિવાર જેને 4 સંતાન હોય તો એના ભવિષ્યની ચિંતા કોણ કરશે? ચલો, એમના કહેવાથી બાળકો પેદા કરી દીધા આપણે, પણ બાળક પેદા કર્યા પછી એના અત્યારે તો 1 વર્ષનું બાળક થાય છે ને ત્યારથી જ એના સિઝન બદલાય એટલે બીમારીના ખર્ચાઓ વધી જાય છે. એના ઘરમાં વડીલ રહેતા હોય તો એની બીપીની, ડાયાબિટીસની રોજની ગોળીઓ છે. એટલે સમાજના મંચ પરથી બોલવું ખૂબ સહેલું છે. ખરેખર વાસ્તવિકતા સમાજની શું છે ને સમાજના આગેવાને માત્ર સમાજની ચિંતા કરવી જોઈએ ને અત્યારે વાસ્તવિક જરૂરિયાત શું છે? અત્યારે વાસ્તવિક જરૂરિયાત એ છે કે આજના જમાના પ્રમાણે આપણે જોવા જઈએ તો આપણા જ છોકરાઓ બેરોજગાર છે, આપણા છોકરાઓ પાસે નોકરીઓ નથી, યુવાધન અત્યારે નશા તરફ વળી રહ્યું છે. આપણે એક અત્યારે છોકરીઓનો સૌથી મોટો પ્રશ્ન છે કોર્ટ મેરેજ, લવ મેરેજ કરીને છોકરીઓ જતી રહે છે. એવા અસંખ્ય મુદ્દાઓ, સામૂહિક હત્યાને સામૂહિક દવા પી અને આખો પરિવાર જ્યારે દવા પી લે છે એવી ઘટનાઓ સુરતની અંદર સાસવારે બની રહી છે, અમદાવાદની અંદર બની, ધંધા રોજગાર પડી ભાંગ્યા છે. તો આ બધાની ચિંતા આપણે કરવી જોઈએ કે 4 છોકરાઓ પેદા કરીને રોડ પર ભીખ માંગવાના, આજથી પછી 20 વર્ષનું થશે એ બાળક તો એના ભવિષ્યની ચિંતા કોણ કરશે? આજે એક બાળક કે 2 બાળક હોય ને તો એને પણ ભણાવવા માટે આજે લોનો લેવી પડે છે. એવી પરિસ્થિતિ આજે ગુજરાતની અંદર થઈ ગઈ છે. એટલે RP પટેલે આ નિવેદન મને એટલે એવું લાગે છે કે રાજકીય નિવેદન વિચાર્યા કરતા એમને સમાજના આગેવાન છે, સમાજની ચિંતા કરવી જોઈએ કે આજે સમાજની જરૂરિયાત શું છે, સમાજની ચિંતા કરવી જોઈએ અને એ શિબિરો કરવી જોઈએ કે આજનો યુવાન નશા તરફ છે તેનો પાછો કેવી રીતે લઈ શકાય, એને ધંધે કેવી રીતે વળગાડી શકાય. આજે તમને એ ખબર છે ગુજરાતની અંદર પાટીદાર સમાજના છોકરાઓને ગામડામાં રહેતો હોય તો કોઈ છોકરી નથી આપતું, આ સ્થિતિ છે. તો આપણે બધાએ ભેગા થઈને આ ચિંતા કરવી જોઈએ, નહીં કે રાજકીય ચિંતા. તમે સનાતની વાત સાચી કરી, પણ સનાતની બચાવવા માટે એક ઘરમાં તો 4-4 છોકરાઓને જન્મ આપીશું તો એની જવાબદારી કોણ લેશે? નથી સરકાર લેતું, તો તમે લેશો એની જવાબદારી? તો એની પણ એમને વાત આ મંચ પરથી કરવી જોઈએ, મને એવું લાગે છે.